Ahmedabad અથાણામાંથી ગરોળી નીકળવાનો મામલો. Gujarat First અહેવાલ રજૂ કર્યા બાદ આરોગ્ય વિભાગ આખરે હરકતમાં આવ્યું. વેજલપુરના જૈન ગૃહ ઉદ્યોગ ખાતે પહોંચી આરોગ્ય વિભાગની ટીમ. આરોગ્ય વિભાગના અધિકારીઓ પહોંચે તે પહેલા જ દુકાનદાર ત્યાંથી ફરાર.
Ahmedabad ના જોધપુર વિસ્તારમાં રહેતા હિના રાવલને જે કડવો અનુભવ થયો છે, અથાણાની અંદરથી જે ગરોળી નીકળવાનો આખો એક ઘટનાક્રમ સામે આવ્યો. જે અથાણું છે તેમની આજથી એક મહિના અગાઉ એટલે કે ગત 28 તારીખે તેઓએ આ જે છે વેજલપુર વિસ્તારમાં આવેલી જૈન ગૃહ ઉદ્યોગ છે ત્યાંથી ખરીદ્યું હતું. હાલ Ahmedabad મહાનગરપાલિકાની જે ફૂડ વિભાગની જે વિવિધ ટીમો છે તે હાલ જે ગૃહ ઉદ્યોગ છે ત્યાં હાલ પહોંચી છે, તપાસ હાથ ધરી ગઈ છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો એક બાદ એક શહેર સહિત રાજ્ય આખાની અંદર ફૂડ અને જે ખાદ્ય ખાણીપીણીની જે ચીજવસ્તુઓ છે તે ચીજવસ્તુઓમાંથી જે ખાસ જીવજંતુઓ અને જે વંદા, દેડકા સહિતના જે મૃત જીવજંતુ જે છે તે મળી રહ્યા છે, તેને લઈને પણ ખાસ જે છે તે તપાસ હાથ ધરવામાં આવે છે. આ સિલસિલો છે તે અટકવાનું નામ નથી લઈ રહ્યો. વધુ એક જે છે તે ઘટનાક્રમ સામે આવ્યો છે, જે એ છે કે અથાણાની અંદરથી એક ગરોળી છે તે મળી આવે છે અને આખો મહિનો આરોગ્ય બાદ જે રાવલ પરિવાર છે તેમનું જે છે તે આરોગ્ય બગડ્યું છે. આ જે છે શુભ અથાણા ભંડાર જ્યાંથી એટલે કે ત્યાં જેનું ઉત્પાદન થાય છે ત્યાંથી આ લોકો અહીંયા વેચવા માટે લાવે છે, પરંતુ જે સ્થિતિ એ છે કે હાલ આ પ્રમાણેના જે સેમ્પલ છે તે સેમ્પલ હાલ Ahmedabad મહાનગરપાલિકાનું ફૂડ વિભાગ જે છે તે એકત્ર કરી રહ્યું છે અને જે કંઈ પણ જે તપાસની અંદર બહાર આવશે ત્યારબાદ આ તમામ એકમો સામે કાર્યવાહી જે છે તે કરવામાં આવશે. કેમેરામેન અંકિત દવે સાથે કલ્પિત ત્રિવેદી, Gujarat First, Ahmedabad.